ગૌરીકુંડમાં હેલિકોપ્ટર ક્રેશ બાદ ચારધામ યાત્રાની હેલિકોપ્ટર સેવાઓ સ્થગિત કરાઈ. સીએમ ધામીએ કડક એસઓપી અને ટેકનિકલ તપાસ માટે એક્સપર્ટ કમિટી રચવા નિર્દેશ આપ્યા. તપાસ પૂર્ણ થયા બાદ સુરક્ષા માપદંડોની સમીક્ષા સુધી સેવાઓ બંધ રહેશે. એર ઇન્ડિયાએ અમદાવાદ લંડન ફ્લાઇટ AI 171ના ક્રેશ બાદ નંબર 171 બંધ કર્યો. ઉડ્ડયન પરંપરા મુજબ મોટી દુર્ઘટના બાદ ફ્લાઇટ નંબરનો ઉપયોગ રદ થાય છે. આ દુર્ઘટનામાં 270 લોકોના મોત થયા, જે બોઈંગ 787-8 ડ્રીમલાઇનરમાં બની. દેશના કેટલાક રાજ્યોમાં ભારે વરસાદથી પૂર આવ્યું, જ્યારે ઉત્તર પશ્ચિમમાં ચોમાસાનો પ્રવેશ ન થતા ગરમી વધી. આઈએમડીએ 15-20 જૂન દરમિયાન કેરળ, કર્ણાટક, આંધ્રપ્રદેશ, તેલંગાણામાં ભારે વરસાદની ચેતવણી જારી કરી. 40થી 50 કિમી પ્રતિ કલાકની ઝડપે વાવાઝોડું અને ગાજવીજ સાથે વરસાદની આગાહી છે. 15થી 17 જૂન દરમિયાન મરાઠવાડા, સૌરાષ્ટ્ર, કોંકણ, ગોવા, ગુજરાતમાં ભારે વરસાદની સંભાવના. 15થી 19 જૂન દરમિયાન વિદર્ભ, છત્તીસગઢ, ઓડિશા, સિક્કિમ, પશ્ચિમ બંગાળમાં ભારે વરસાદની શક્યતા. 19 જૂને બિહારમાં ભારે વરસાદની આગાહી. ચોમાસું આગળ વધશે. 15થી 19 જૂન દરમિયાન ઉત્તર પ્રદેશ અને ઉત્તરાખંડમાં ભારે વરસાદની સંભાવના. 50થી 70 કિમી પ્રતિ કલાકની ઝડપે ધૂળના વાવાઝોડા આવવાની શક્યતા. ચોમાસાની પ્રગતિ સાથે આ વિસ્તારોમાં હવામાન તીવ્ર રહેશે.